હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હશે ને? હું પણ મજામાં છું. તો આજે આપણે પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ. અને આજે આડી આવીને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અહીંયા કપાસ વાવી દીધો, એ ઉગી પણ ગયો છે કેટલા દિવસમાં નહીં. અને જુઓ ફ્રેન્ડ, આ બાજુ ઓલે શું કહેવાય, ધૂણવા કરતી હોય ને એમ કરે છે આજે,
શું કરવા કરો?
કાંઈ નહીં. તો ફ્રેન્ડ હવે જઈએ, ક્યાં જવું છે તારે? માથું વળવીને
જો ફરવા લઈ જાવ તો સારું.
સારું ફરવા જ જવું છે આપણે.
કામ નથી થતું પણ ફરવા એક જવાય.
હા, કામ નથી થતું પણ ફરવા એક જવાય એવું કે છે. ફરવાનું જ બસ લાગ્યું છે, બીજું કંઈ લાગ્યું નથી. કામમાં મન જ નથી, હાવ હાવ કામમાં મન નથી. ફરવા જતા હતા પછી ભેગા ભેગા પાછું દવાખાને જવું પડે એમ કે. એટલે આજે સારું છે, હવે જાય જોઈએ આગળ કેમ થાય બપોર લગીમાં. આજે
મને બીજું કાંઈ નહીં, મને વજન વાળું જ કામ ઉપડવા નથી, ઉપડવું ઉપડતું નથી.
હા, વજનવાળું કામ ઉપડતું નથી એવું કે.
ઉપાડવાનું હોય ને એ મને નથી ગમતું જરાય.
હમ અહીંયા પોપટ કેવો મસ્ત આવી ગયો ને બેસી ગયો આજે આ બાજુ.
ક્યાં?
ફ્રેન્ડ, અમે સવારના સંજયભાઈની વાડીએ આવ્યા હતા તલ કાઢવા. તો આ બાજુ તલ કાઢી અને સાફ પણ કરી નાખ્યું છે અને બધું હલગાવી પણ દીધું છે. અને અત્યારે ચાલે છે ટેટ કર નહીં સંજયભાઈ આવ્યા.
મારું કામ પૂરું થઈ ગયું, અલ્કેશભાઈનું બાકી રહ્યું.
<laughs> સંજયભાઈનું કામ આજથી પૂરું થઈ ગયું, હવે મારું કામ બાકી રહ્યું છે.
પૂરું થઈ ગયું. તડકો પડે તો બે ત્રણ દિવસમાં પૂરું થાય તમારે નહીં,
તડકો પડે તો થાય છે, નહીં તો રહ્યું. અને આ બાજુ સેટ ટેટ કર હાકે છે.
અડધું થઈ છે.
હું ચડ્યો તો પણ નથી મજા આવતી, બંધ જ પડે મારાથી, બંધ જ પડે.